તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે ને આપણે આવ્યા છે moti amrol ગામે. તો છે ને આજે અહીંયા ગામસાઈ ઈદનો દેવોની પેઢી બદલવાનો પ્રસંગ અમરોલ ગામે ચાલી રહ્યો છે. તો આ મારો મિત્ર છે, તો આપણને પણ બોલાવ્યા, તો તમારા સાથે શેર કરીએ છે વિડીયો. તો પૂરો વિડીયો જોજો, ગમે તો લાઈક કરજો. જે અમારી સંસ્કૃતિની પરંપરા જાળવી રાખવાનો મેળો છે આ. હાય વિક્રમ.
હાય ભાઈ, અમારો છોકરો આવી ગયો છે અમારી ગામસાઈ જોવા માટે.
જો તો અહીંયા રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમની રમઝટ બોલવાની છે, તો આગળ પૂરો વિડીયો જોતા રહેજો.
છે એટલે બધા
બધા આપણા મિત્રો છે, આપણને આમંત્રણ આપ્યું ને આપણે દેવોના દર્શન કરી લીધા અને તમને દર્શન કરાવી લીધા. તો આખો વિડીયો જોતા રહેજો. હજી ઢોલકીના તાલે નાચવાનું પણ છે સાંજે મોડા.
બોલો રાણા દેવની જય.
જે
જય
આ જૂના વખતના જે ઘોડા કહેવાય તે અહીંયા છે. આને શું કહેવાય વિક્રમભાઈ? આને શું કહેવાય?
કે ઢાબુ જૂનામ જૂનામ ઢાબામાં
જો આ બધો જૂના છે એવું કહે છે મારા મિત્રો, વર્ષો જૂના.
થોડા વર્ષો જૂના
અને વર્ષો જૂના ભોલે મહાદેવ પણ છે ગામમાં,
મહાદેવ આપના.
દેવોની સાથે
દેવોની સાથે મહાદેવ પણ અહીંયા એમની પણ સાથે સાથે પૂજા થતી હોય છે. તો આ વર્ષો જૂનું કહેવાય. તો
એમ અમારે બીજી તારીખથી ચાલે,
બીજી તારીખે ચાલુ છે.
બીજી તારીખથી આજે થઈ તારીખ અઢાર.
પણ આઠ તારીખથી અમારે જુવારા આવેલા.
તો આ જે છે ને એ જૂનો, વર્ષો જૂનો, અને એને પે
હા, પચાસેક વર્ષ, બાસઠ, સાઠ, સાઠ બાસઠ.
પચાસ વર્ષ, સાઠ પાંચ
સાઠ બાસઠ વર્ષ જૂનો કહેવામાં આવે છે આ. અને આ જે આપણે પેઢી બદલી એમ કહેવાય. તો આ નવી રીતનો મિત્રો છે, એમની ઉંમરે તેત્રીસ વર્ષે બદલાયા, તો હવે કદાચ સાઠ પાસઠના થશે તો
કદાચ અમને જોવાનું કદાચ નસીબ હોય તો કદાચ.
નસીબ હોય તો.
પાછા બદલાતા જોવા મળશે.
હા,
અમારી જાન પ્રમાણે કદાચ જોયું પણ નહીં અમે.
તો આપણે ભાગ્યશાળી કહેવાય અમે આપણે કે આપણે સહભાગી થયા ને અમને પણ જોવાનો આનંદ મળ્યો. moti amrol ગામનો દેવોની પેઢી બદલવાનો જે પ્રસંગ થયો એમાં આપણે જોવાનો આનંદ મળ્યો. તો વિડીયો જોતા રહેજો. તો અહીંયા છે ને આ ગ્રાઉન્ડ છે, ત્યાં બહુ બધી ગામેથી લોકો પબ્લિક આવશે. તો ગામ લોકો છે ને દાળ રોપવાનું એવું કહે છે તે લેવા ગયા હતા, તો નાચ ગાન સાથે ડાળોને લઈને આવે છે. તો જે અનાજ પાકેલું હોય ને એ પણ લઈને આવે છે. આ મકાઈના ડોળા લઈને આવ્યા હતા. આર્યને બહુ મજા આવે છે. તો આપણે આગળ જઈએ હવે, ત્યાં રોપવા આવે.
તો આપણે વિક્રમના ઘરે જઈને જમીન આવી ગયા અને જો હવે મેળાનો માહોલ કેવો છે એ પબ્લિક તમે જોશો ને તો ખબર પડશે. આગળ જઈએ હવે આપણે. તો જ્યાં જુઓ તો લાલ પાઘડી બધે.